રત્ન કલાકારોને આર્થિક પેકેજ મળે તે માટેની માંગ કરવામાં આવી રહી છે છેલ્લા એક વર્ષથી હીરા બજાર મંદીમાં ઘેરાયેલું જોવા મળ્યું છે જેને લઈને સુરત હીરા બજારની સ્થિતિ રાવ દિલ્હી સુધી પહોંચી છે વિપક્ષ દ્વારા સતત હીરા ઉદ્યોગને લઈ સરકાર સામે માંગ કરી રહ્યા છે બે દિવસ પહેલા કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે પણ અવાજ ઉઠાવ્યો હતો આજે અમે જિલ્લા કલેક્ટર કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીને પ્રધાનમંત્રી શ્રી સુધી પહોંચાડવાની અમારી લાગણી વ્યક્ત કરી છે ગુજરાતના હીરા ઉદ્યોગ છેલ્લા બે વર્ષથી ખૂબ જ ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે વૈશ્વિક પરિસ્થિતિની સાથે સાથે ગુજરાતની અંદર આજે તમામ જગ્યાએ જે પરિસ્થિતિ છે એને લઈ અને હીરા ઉદ્યોગ ખૂબ જ ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે અમારી માંગ છે કે હીરા ઉદ્યોગની અંદર એક સારું એવું આર્થિક પેકેજ આપીને આ ઉદ્યોગને ટકાવી રાખવામાં આવે છેલ્લા બે વર્ષની અંદર જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એનાથી પચાસથી વધારે જેટલા રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે અને આ ઉદ્યોગનું આગામી દિવસોમાં શું થશે એ કોઈ ભવિષ્ય નિશ્ચિત નથી એવા સમયમાં અમારી માંગ છે કે તમામ રત્ન કલાકારોને આગામી છ મહિનાથી એક વર્ષ માટે દર મહિને દસ હજાર જેટલી સન્માન રાશિ આપવામાં આવે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરી એમનું કૌશલ્યવર્ધન અને સાથે સાથે એમના પરિવારોને મદદરૂપ થઈ શકાય એના માટેનું એક આયોગની રચના કરવામાં આવે સાથે સાથે સુરતમાં પ્રોફેશનલ ટેક્સના રૂપે हीरा ઉદ્યોગ પાસેથી જે ટેક્સ વસૂલ કરવામાં આવે છે એ ટેક્સ નાબૂદ કરવામાં આવે આવી તમામ માંગણીઓ સાથે એક આર્થિક પેકેજની માંગ સાથે આજે અમે સુરતના કલેક્ટર શ્રીને એક આવિદન પત્ર પાઠવ્યું છે અને પ્રધાનમંત્રી શ્રી પાસે આ માંગણી મૂકી છે ગ્રૂપ ફૂડ નેશન પ્લસ ન્યૂઝ સુરત સમાચારોનો સતત અપડેટ મેળવા માટે અમારે નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર